નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આર્મીમેન સાથે થયેલા ઘર્ષણને લઈ વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. ગુરુવારે સાંજે મોતીપુરા ખાતે કાળા કાચવાળી કાર લઈને નીકળેલ આર્મી જવાન અને પોલીસ વચ્ચે થયેલ ઘર્ષણના વિડીયો વાયરલ થયા. આર્મીમેને મેમો નહીં ફાડવા અને મેમો નહીં ભરવાની જીદ અને પોલીસની કાયદાનો અમલ કરવાની જીદે આખા મુદ્દાને મારામારી સુધી પહોંચાડી દીધો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
રજૂઆત હતી કલેક્ટર કરવામાં?
અ, ગુજરાત રાજ્યમાં હિમ- અ, હિંમતનગરનો તાલુકો છે, ત્યાં એક માજી સૈનિક અ, રજા પર આવેલો હતો. સર્વિંગ સર્વિંગ સોલ્જર છે એ સૈનિક, અત્યારે ડ્યુટી પર છે અને પંદર દિવસની રજા પર એ આવ્યો હતો. અને પંદર દિવસની રજા પર આવ્યો અને હિંમતનગરમાં કંઈક એનો પરિવાર માટે કંઈક સામાન લેવા માટે જઈ રહ્યો હતો. અ, જાહેર છે કે સ- એક સૈનિક જ્યારે ડ્યુટીમાં હોય છે તો દસથી અગિયાર મહિના સૈનિક ડ્યુટી ભજવે છે અને પછી ઘરે એકાદ મહિના માટે આવે છે, તો એ કોઈ વ્હીકલ ખરીદતું નથી. તો એના માસાનો એક કાર લઈને જતો હતો જેમાં કાળી પટ્ટી લગાવેલી હતી અને એ માસા પણ પોલીસની અંદર જ છે. તો અ, ત્યાં હિંમતનગર પોલીસે સૌથી પહેલાં તો એમને રોક્યો. રોક્યા પછી ઉકસાવ્યા ભરી બા- વાતચીત કરી. નોર્મલ વ્યક્તિ સાથે પોલીસની આજે જે વ્યવહાર છે એ જગ જાહેર છે કે સામાન્ય વ્યક્તિ સાથે પણ એકદમ અ, અભદ્ર રીતે વાત કરે છે, ભલે ને એણે ખાલી સિગ્નલ તોડ્યું હોય કે હેલ્મેટ ન પહેર્યું હોય તો એમનો વ્યવહાર ખરાબ હોય છે. પણ એમણે એવી રીતે વલણ અપનાવ્યું, એક જ લાઠીએ બધાને હાંકવાની કોશિશ કરી. પરંતુ માજી પરંતુ સૈનિક જે હોય છે એની ટ્રેનિંગ જે હોય છે એ ટ્રેનિંગની અંદર એમને બતાવવામાં આવે છે કે શરૂઆતમાં જે પણ નોર્મલ રીતે વાત થઈ, પણ જ્યારે સૈનિક એની એનો રંગ બતાવે, એને જે રીતે અ, ઉકસાવાભરી કાર્યવાહીમાં બોલચાલ, ઉગ્ર બોલચાલ થઈ હતી. ઉગ્ર બોલચાલ પછી પોલીસે સાતથી આઠ પોલીસ મળીને એ માજી સૈનિકને જમીન પર ઘસેટી ઘસેટીને એને મુક્કા મારી મારીને એમને ખૂબ બધી ઇન્જુરી કરી દીધી છે. ઇન્જરી કર્યા પછી એમના ઉપર પણ એફઆઈઆર કરી દેવામાં આવી, આ સૈનિકની ઉપર એફઆઈઆર કરી દેવામાં આવી, પરંતુ જે પોલીસવાળાઓએ આ વલણ અપનાવ્યું એમના વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી હજી સુધી કરી નથી. આ લોકો પોલીસવાળાને શું વાંધો છે માજી સૈનિકોને સૈનિકો સાથે, જે લોકો સૈનિકો સાથે આ દુર્વ્યવહાર કન્ટિન્યુઝ કરી રહ્યા છે? ઘણી જ અમારી માંગણી એ છે કે જે જે પોલીસવાળા ત્યાં ઇન્વોલ્વ હતા એ બધાની ઉપર કાયદેસર તરીકે એની ઉપર એફઆઈઆર થાય, એમને જરૂર પડે તો સસ્પેન્ડ કરો અને જરૂર પડે તો સર્વિસમાંથી રિમૂવ કરો અને આવો દાખલો બેસાડો કે આવતી વખતે કદી પણ આવા સૈનિકો અને માજી સૈનિકોને એમના પરિવાર વિશે અને પરિવાર વિરુદ્ધ આવું કોઈ કૃત્ય કોઈ પોલીસવાળો એ કાયદાના અંતર્ગતમાં રહીને ન કરી શકે. અમારા ગૃહમંત્રી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આ શું ફક્ત સામાન્ય વ્યક્તિ અને ફૌજીઓ માટે જ છે? પોલીસને કાયદામાં રાખવાની જરૂર નથી લાગતી? પોલીસ પર લગામ લગાવો સાહેબ. અમે લોકો દેશની બોર્ડર પર શહીદ જો દેશની સેવા કરીએ છીએ, દેશની રક્ષા કરીએ છીએ. જો અમે દેશની રક્ષા કરી શકતા હોય, બોર્ડર પર કરી શકતા હોય, તો અમે અમારા પરિવારની રક્ષા કરતા પણ જાણીએ છીએ. જો આમની ઉપર એફઆઈઆર નહીં થાય અને કોઈ પણ જાતની કાર્યવાહી નહીં થાય તો અમે આના ઉગ્ર આંદોલન કરીશું. મારું નામ વિનય ચૌહાણ છે.